हराम के चले गए। મેં સૂતી હતી ને અહીંયા આવીને મને ભંગારનો ભાવ પૂછ્યો. પીડબ્લ્યુથી આવ્યા છે, તમારે ભંગાર આલવાનું છે, અહીં કામ ચાલે છે રોડનું. તો પછી એકદમ આવીને કે તમારા છોકરાને બોલાવો, તો કે છોકરાને ના બોલાવશો. મેં ફોન કર્યો તો ફોન બી નહીં કરવા દીધો, હાથમાંથી ખેંચીને ફેંકી દીધો ને કાનમાં આંગળી નાખીને ખેંચીને એકદમ એક જણો બાઇક ચાલુ રાખી ને કંઈ ઊભો રહી આંગણામાં ને એકદમ બૂમ પાડીને જતા રહ્યા. મારા પગોથી મારથી એકદમ ઊભું નહીં થવાતું. ઊભા થતા થતા તો એ રફુ ચક્કર સીધા કમોડ રોડ તરફ જતા રહ્યા.
એ જે બાલી હતી સોનાની હતી?
सोने की थी।
સોનાની दिखाओ ना कान।
पौने तोले की यार, ऐसी बाली थी मेरे दो कानों में।
अब इधर का दिखाओ। કેટલા તોલાની હતી?
પોણા તોલાની.
क्या नाम तुम्हारा?
બાનુ બીબી.
Chhotaudepur નગરમાં દોરા દિવસે ચોરીની ચકચારી ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાને ગઠિયાઓ દ્વારા નિશાન બનાવવામાં આવી છે. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, TEAM JAGRUT સાથે. Chhotaudepur નગરમાં અસામાજિક તત્વોનો ફાળો વધી રહ્યો છે એવા દાખલા સામે આવી રહ્યા છે. છેતરપિંડીની અવનવી રીતો અને તરકીબો આવા તત્વો અજમાવી રહ્યા છે. ભંગાર આપવાના બહાને મહિલાને વિશ્વાસમાં લેવામાં આવી અને તક મળતા જ મહિલાના કાનમાંથી સોનાના દાગીનાની લૂંટ ચલાવવામાં આવી, જેમાં એક શખ્સ ભંગારનો ભાવતાલ કરાવતો હતો, જ્યારે બીજો શખ્સ બાઇક ચાલુ રાખી મોકો મળતા જ ભાગી જવા માટે સંપૂર્ણ સજ્જ થઈને ઊભો હતો. ભંગાર વેચવાની વાતમાં મહિલાને ભોળવવામાં આવી અને મહિલાના કાનમાં પહેરેલ સોનાના દાગીના ઉપર ઝપટવાત કરી અને અજાણ્યા શખ્સે પલભરમાં રફુ ચક્કર થઈ ગયા હતા. આ ઘટના એટલી ઝડપે બની કે મહિલા હજુ કાંઈ સમજે એ પહેલાં જ આ લૂંટારાઓ પોતાની બાઇક પર બેસી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાના પગલે સ્થાનિક લોકોમાં ભારે રોષ અને ફફડાટની લાગણી પ્રસરી જવા પામી છે. આ લૂંટનો ભોગ બનનાર મહિલા દ્વારા બનાવની જાણ પોલીસને કરવામાં આવી, તેની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી છે અને આ વાતને લઈને પોલીસે નગરમાં લાગેલા સીસીટીવીના ફૂટેજને ચકાસવામાં આવી રહ્યા છે અને આરોપીઓની ઓળખ અને શોધખોળ શરૂ કરી દેવામાં આવી છે. તેમજ નગરજનોને પણ આવા અજાણ્યા વ્યક્તિઓથી સાવધ અને સાવચેતીથી રહેવા અને તેમને પોતાના કિંમતી માલ સામાનની દેખરેખ રાખવા માટે સૂચન કરવામાં આવ્યા છે.
પાડ્યો ને કાન આ ખબર બી નહીં પડી. મેં કહું ખેંચીને મના પર ચિકાલ પાડી મેને ને એકદમ. તો મેં તો જાણું ये એકલા ગયા તો ઉપર की भी चार थी, तो दो ऊपर की गई ને એક ये ગઈ. જે.
શું થયું તમારી સાથે?
મેં બેસી સુતેલી હતી ને ઉઠાડી, ઉઠાડીને મને સલામ કરી. સલામ કરીને પછી કે મારું નામ મોહમ્મદ છે, શું કામ છે? તો કે મારે ભંગાર આપવાનું છે, પીડબ્લ્યુ નું છે, પણ મેં આવ્યો છું એસબીઆઈ બેંકમાંથી. તો આવીને બેસી, અહીંયા આવીને ખુરશી પર બેસી ગયા. તો પછી કે ભંગારનો ભાવ બોલો. તો મેં કે મારો છોકરો લે છે, મેં તો પરચુરણ માલ લઉં છું, મારા છોકરાને બોલાવું. તો નંબર માર્યો તો નંબર કાપી નાખ્યો. પછી ત્યાંથી આવ્યો, પીએમ માંથી મારા પૈસા આવ્યા તો ત્યાંથી ફોન આવ્યો તો તેમના બી આંગળીયા વાળાનો બી ફોન કાપી નાખ્યો મારો, ને ફોન ખેંચીને ફેંકી દીધો. ને એકદમ મારા કાનમાંથી વાડીઓ ખેંચીને મુઠ્ઠી મારીને પેલો બાઈક ચાલુ રાખી. ઊભી થતા થતા તો એકદમ ચીકારો પાડીને બૂમ પાડતા પાડતા તો બાઈક પર બેસીને સીધા કવાંટ રોડ પર જતા રહ્યા, ઊભા જ નહીં રહ્યા એ.
તમે પોલીસને જાણ કરી?
આવ્યા હતા, હા.
પોલીસને જાણ?
હા, આવ્યા હતા, પોલીસમાંથી આવ્યા હતા. એક આવીને ગયા ને એમ કીધું કે લેખિતમાં તમે આપી દો એમ, ને કેમેરાનું કામ ચાલુ છે એમ કીધું. કેમેરા ખોલ્યા છે, આ મેન રોડના, કવાંટ રોડના કેમેરા ચાલુ જ છે.
શું નામ છે તમારું?
બાનુ બીબી મોહમ્મદ યુસુફ.